નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના શુભ દિવસે આપણે સાંભળવાના છીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો, સાંખ્ય યોગનો પાઠ તથા શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયની મહાત્મય કથા કે જે ભગવાન મહાદેવ દેવી પાર્વતીને સંભળાવી રહ્યા છે તે પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ગીતાજી સમાન કોઈ પણ ગ્રંથ નથી. ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષાત મધુર વાણી છે, જેને સાંભળવાથી જીવનના દરેક રહસ્ય ઉપરથી પડદો ખુલી જાય છે, દરેક સમસ્યાનું સમાધાન મળી જાય છે. એકવાર ગીતાજીનો અધ્યાય સાંભળવા માત્રથી ઘણી સમસ્યાનું સમાધાન તો થાય છે, સાથે સાથે આપણને જ્ઞાનની પ્રાપ્તિ પણ થાય છે. આમ જોઈએ તો શ્રીમદ ભગવદ્ ગીતાના મહાત્મયનું વર્ણન કરવાનું કોઈનામય સામર્થ્ય નથી. ભગવાન વેદ વ્યાસીએ શ્રીમદ ભગવદ્ ગીતા કે જે મહાભારતમાં ઉલ્લેખનીય છે તે અલગથી શ્રીમદ ભગવદ્ ગીતાને તારી લીધી છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે, જે આપણા સૌ માટે ખૂબ જ ઉપયોગી છે, જીવનમાં ઉતારવા જેવું છે. જેટલી વાર ગીતા સાંભળીએ, વાંચીએ, એટલી વાર નવા નવા ભાવો ઉપજતા રહે છે. ગીતાજી જેટલી વાર વાંચીએ એટલી વાર ઓછી જ છે. એક ચિત્તથી, શ્રદ્ધા ભાવથી જો ગીતાજીનો પાઠ સાંભળવામાં આવે, કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે. જીવનના ઘણા બધા કલેશ, દુઃખ શાંત થઈ જાય છે અને શાંતિનો અહેસાસ થાય છે. આપણે આજે આ વિડીયોમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય કે જે સાંખ્યયોગ નામે પ્રસિદ્ધ છે તેને આપણે સાંભળવાના છીએ. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ બીજો અધ્યાય જેને સાંભળવા માત્રથી જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવો મિત્રો, આપણે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજન, એમ કરુણાથી વ્યાપ્ત, આંસુ ભર્યા અને વ્યાકુળ નેત્રવાળા અને ખેદ કરતા અર્જુને મધુસૂદને કહ્યું, હે અર્જુન, શ્રેષ્ઠ પુરુષોને અયોગ્ય, સ્વર્ગ પ્રાપ્તિથી વિમુખ રાખનાર અને અપકીર્તિકારક આ મોહ તને આ વિષમ ઘડીએ ક્યાંથી ઉત્પન્ન થયો? હે પાર્થ, તું કાયરતાને આધીન ન થા, તને આ શોભતું નથી. હે પરંતપ, હૃદયની આ તુચ્છ નિર્બળતા ત્યજી દે.
સુરવીર રણ યોદ્ધાની જેમ તું યુદ્ધ માટે ઊભો થા. ત્યારે અર્જુન બોલ્યો, હે મધુસૂદન, પૂજનીય પિતામહ ભીષ્મ અને દ્રોણાચાર્ય, જેમને કડવા વેણ પણ ન કહેવાય, તો એમની સામે યુદ્ધમાં બાણો વડે હું કેમ લડું? કારણ કે હે અરિસૂદન, તેથી આ મહાનુભાવ વડીલોને નહીં હણીને આ લોકમાં ભિક્ષા માંગી નિર્વાહ કરવો વધારે સારું છે. કેમ કે આ ગુરુજનોને મારીને તો મારે અહીં તેમના લોહીથી ખરડાયેલા અર્થ અને કામરૂપ ભોગો ભોગવવા પડે. વળી અમે એ પણ નથી જાણતા કે યુદ્ધ કરવું કે ન કરવું એ બેમાંથી કયું અમારા માટે શ્રેષ્ઠ છે, અથવા અમે યુદ્ધ જીતીશું કે તેઓ અમને જીતશે તે પણ અમે જાણતા નથી. જેમને મારી અમે જીવવા પણ નથી ઈચ્છતા તે ધૃતરાષ્ટ્રના સંબંધીઓ અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. દીનતારૂપ દોષ વડે નાશ પામેલા સ્વભાવવાળા અને ધર્મમાં મૂઢ ચિત્તવાળો હું આપને પૂછું છું, મારે માટે જે ચોક્કસ કલ્યાણકારક સાધન હોય તો મને કહો. હું આપનો શિષ્ય છું. આપ શરણે આવેલા મને ઉપદેશ આપો. કારણ કે પૃથ્વી પર શત્રુ વિનાનું અને ધન ધાન્ય સંપૂર્ણ સમૃદ્ધિવાળું રાજ્ય મેળવીને અથવા દેવતાનું આધિપત્ય પામીને પણ મારી ઇન્દ્રિયોને શોષી લેનારા મારા આ શોકને ટાળે તેવો ઉપાય હું જોતો નથી. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, ઇન્દ્રિયોના સ્વામી શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહ્યા પછી અર્જુન હું યુદ્ધ નહીં કરું એમ બોલી ચૂપ થઈ ગયો. હે ભારત, બંને સેનાઓની વચ્ચે શોક કરતા તે અર્જુનને શ્રી કૃષ્ણએ ઉપહાસ કરતા હોય તેમ કહ્યું, હે અર્જુન, તું શોક નહીં કરવા યોગ્યનો શોક કરે છે અને પંડિતાઈના બોલ બોલે છે, પણ પંડિતો તો મરેલાનો કે જીવતાનો શોક કદી કરતા નથી. કોઈ કાળે હું ન હતો તેમજ તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું પણ નથી, અને હવે પછી આપણે બધા ન હોઈએ એમ પણ નથી. જેમ દેહધારી જીવાત્માને આ શરીરમાં બાળપણ, યૌવન અને વૃદ્ધાવસ્થાની પ્રાપ્તિ થાય છે, તેવી જ રીતે તેને બીજા દેહની પ્રાપ્તિ થાય છે. બુદ્ધિમાન આ ફેરફારથી મોહ પામતો નથી. હે કૌંતેય, ઇન્દ્રિયોના વિષયો સાથેના સંબંધો અને અનુકૂળતા પ્રતિકૂળતા વડે ઠંડી, ગરમી, સુખ અને દુઃખ દેનારા હોય છે. તે અસ્થિર અને અનિત્ય છે. તે આવે છે અને જાય છે. માટે હે ભારત, તેમને તું સહન કર. હે પુરુષ શ્રેષ્ઠ, સુખ અને દુઃખને સમાન માનનારા જે ધીરજવાળા પુરુષને આ વ્યાકુળ કરતા નથી અને તે જ અમરતા મેળવવાને સમર્થ થાય છે. અસતનું અસ્તિત્વ નથી અને સતનો નાશ નથી. તત્વદર્શીઓએ આ બંનેનો નિર્ણય જોયો છે.
જેના વડે આ સઘળું જગત વ્યાપક છે તેને તું અવિનાશી જાણ. એ અવ્યયનો વિનાશ કરવા કોઈ સમર્થ નથી. નિત્ય રહેનારા અને મન ઇન્દ્રિયોની સમજમાં આવનારા એવા અગમ્ય અવિનાશી અને અપ્રમેય દેહધારીના આ શરીરો નાશવંત કયા છે. માટે હે ભારત, તું યુદ્ધ કર. જે આ આત્માને મારનાર સમજે છે અથવા તો જે આને મરાયેલો માને છે તેઓ બંને નથી સમજતા, કારણ કે આ આત્મા નથી કદી મરાતો કે નથી મારતો. આ આત્મા નથી કદી જન્મતો કે નથી કદી મરતો, તેમજ પૂર્વ કોઈ વખતે ન હતો અને ફરી ભાવિમાં નહીં હોય એમ પણ નથી. આ આત્મા અજન્મ્યા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. તેથી શરીર મરવા છતાં પણ આત્મા મરતો નથી. હે પૃથાપુત્ર, જે પુરુષ આને અવિનાશી, નિત્ય, અજન્મ્યા અને અવિકારી જાણે છે તે પુરુષ કોને કેવી રીતે મારી શકે તથા કોને કેવી રીતે મરાવી શકે? જે મનુષ્ય જૂના વસ્ત્રો ત્યજી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેમ દેહધારી આત્મા જૂના શરીરો ત્યજી બીજા નવા શરીરો પામે છે. આ આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી ભીંજવી શકતો નથી અને પવન સૂકવી શકતો નથી. આ આત્માને છેદવો અશક્ય, બાળવો અશક્ય, ભીંજવો અશક્ય અને સૂકવો અશક્ય છે. કેમ કે આ આત્મા નિત્ય, સર્વવ્યાપક, સ્થિર રહેનાર અને અચળ તથા સનાતન છે. આ આત્મા અવ્યક્ત ઇન્દ્રિયોથી જાણવો અશક્ય, અચિંત્ય મનથી ચિતવવો અશક્ય અને અવિકારી કહેવાય છે. માટે એને એમ જાણીને તું શોક કરવાને યોગ્ય નથી. અથવા તું આત્માને સદા જન્મનારો અને વારંવાર મરનારો માને તો પણ હે મહાબાહો, તું આને શોક કરવાને યોગ્ય નથી, કારણ કે જન્મેલાનું મરણ નક્કી છે અને મરેલાનો જન્મ નક્કી છે. આ નિયમને કોઈ ટાળી શકે તેમ નથી. માટે આ વિષયમાં તું શોક કરવાને યોગ્ય નથી. માટે હે ભારત, આ સ્થાવર જંગમાં સૃષ્ટિમાં સઘળા પ્રાણીઓ આદિમાં અપ્રકટ એટલે કે જન્મતા પહેલાં શરીર વગરના, મધ્યમાં પ્રગટ એટલે કે જન્મ્યા પછી શરીરવાળા અને અંતે અપ્રકટ એટલે કે મૃત્યુ પછી શરીર વગરના જ હોય છે. તેમાં શોક શાને કરવો? કોઈ આ આત્માને આશ્ચર્ય જેવો જુએ છે, તેમજ બીજો કોઈ આને આશ્ચર્ય જેવો કહે છે અને ત્રીજો આને આશ્ચર્ય જેવો સાંભળે છે અને કોઈ તો આને સાંભળીને પણ સમજતો નથી. હે ભારત, સર્વના શરીરમાં આ દેહધારી આત્મા સદાય હણાય નહીં એવો છે. તેથી સર્વે પ્રાણીઓનો શોક કરવો તને યોગ્ય નથી. વળી સ્વધર્મને જોઈને પણ તું કંપવાને યોગ્ય નથી, કેમ કે ક્ષત્રિય માટે ધર્મયુક્ત યુદ્ધથી બીજું કોઈ કલ્યાણકારક કર્તવ્ય નથી. હે પાર્થ, અનાયાસે પ્રાપ્ત થયેલું સ્વર્ગના ખુલ્લા દ્વારરૂપ આવું યુદ્ધ ભાગ્યશાળી ક્ષત્રિયોને જ મળે છે.
આમ છતાં જો તું આ ધર્મયુક્ત યુદ્ધ નહીં કરે તો તારા સ્વધર્મ અને કીર્તિનો નાશ થશે તથા તને કર્તવ્ય પાલન ન કર્યાનું પાપ લાગશે. વળી બધા લોકો લાંબો કાળ રહેનારી તારી અપકીર્તિ ગાયા કરશે અને પ્રતિષ્ઠા પામેલા માટે એ અપકીર્તિ મરણથી પણ અધિક દુઃખદાયી હોય છે. મહારથીઓ તને મરવાના ભયને લીધે રણમાંથી હઠી ગયેલો માનશે અને જેઓમાં તું બહુમાન પામ્યો છે તેઓમાં હલકો પડીશ અને તારા સામર્થ્યની નિંદા કરતા તારા દુશ્મનો ન બોલવા જેવા ઘણા વચનો બોલશે. તેથી વધારે દુઃખ કયું? જો તું યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગને પામીશ અથવા જીતીશ તો પૃથ્વીને ભોગવીશ. તેથી હે કૌંતેય, યુદ્ધ માટે નિશ્ચય કરીને તું ઉઠ. સુખ દુઃખને, લાભ અલાભને તથા જય પરાજયને સમાન ગણી યુદ્ધ માટે તું તૈયાર થા. એ રીતે યુદ્ધ કરવાથી તને પાપ લાગશે નહીં. આ જ્ઞાન તને સાંખ્યયોગ વિશેનું કહ્યું. હવે નિષ્કામ કર્મયોગ વિશેનું આ જ્ઞાન સાંભળ. જે જ્ઞાનથી યુક્ત થઈ હે પાર્થ, તું કર્મના બંધનને તોડી શકીશ. આ કર્મયોગમાં આરંભનો નાશ નથી અને વિપરીત પરિણામ પણ આવતું નથી. આ ધર્મ પાલનનું અતિ થોડું આચરણ પણ મનુષ્યને જન્મ મરણના મોટા ભયથી ઉગારી લે છે. હે કુરુનંદન, આ કર્મયોગમાં દ્રઢ નિશ્ચયવાળાઓની બુદ્ધિ એક જ હોય છે અને સ્થિર નિશ્ચય વગરનાઓની બુદ્ધિ એટલે કે વાસનાઓ ઘણી શાખાવાળી અને અનંત હોય છે. હે અર્જુન, જેઓ કામનાઓમાં તન્મય થયેલા છે અને સ્વર્ગ તથા સ્વર્ગના સુખોને જ પરમ વસ્તુરૂપે સમજે છે, તેઓ વેદના ફળદર્શક વાક્યોમાં આસક્ત થઈને આના કરતાં બીજી કોઈ ઉત્તમ વસ્તુ છે જ નહીં એમ કહેનારા હોય છે. આવા અજ્ઞાનીઓ જન્મ પર્યંત કર્મના ફળો આપનારી ભોગ તથા ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અનેક પ્રકારની ક્રિયાઓનું વર્ણન કરનારી વેદની અર્થવાદવાળી, જેમાં પુષ્કળ ફળોની લાલચો બતાવેલી છે, તેવી ફૂલઝરતી વાણી બોલ્યા કરે છે. વેદની એ રોચક વાણીથી હરાઈ ગયેલા ચિત્તવાળા એ માણસો ભોગ અને ઐશ્વર્યમાં આસક્ત બની ગયા હોય છે. તેવા ભૌતિક ફળો મેળવવા માટેની ક્રિયાઓમાં ગૂંથાઈ ગયેલા હોય તેમના અંતઃકરણમાં પરમાત્મા પ્રત્યે એક જ નિશ્ચયવાળી બુદ્ધિ પેદા થતી નથી કે નથી તેની બુદ્ધિ પછી સમાધિમાં સ્થિત થઈ શકતી. હે અર્જુન, વેદો સત્વ, રજસ અને તમસ એવા ત્રિગુણાત્મક વિષયવાળા છે. તું ત્રણેય ગુણોથી અલિપ્ત થઈ જા. સુખ દુઃખના દ્વંદ્વોથી છૂટો થા. નિત્ય સત્ય વસ્તુ વિશે સ્થિત રહે. કઈ વસ્તુ મેળવવાની કે સાચવવાની ભાંગજળમાંથી મુક્ત રહે. નિત્ય ધૈર્યનિષ્ઠ, યોગક્ષેમની ચિંતા વગરનું તથા આત્મપરાયણ થા. ફક્ત પરમાત્મા પ્રાપ્તિનું જ લક્ષ્ય રાખ. જે રીતે ચારે બાજુથી ભરેલું પરિપૂર્ણ મોટું જળાશય મળી જાય પછી માનવીને નાના જળાશયનું મહત્ત્વ નથી રહેતું, તે પ્રમાણે આત્મ સ્વરૂપને જાણનાર બ્રહ્મજ્ઞાનીને કર્મફળોનું વર્ણન કરનાર વેદો તો ચારે તરફથી ભરપૂર જળાશય પ્રાપ્ત થયા પછી ખાબોચિયા જેટલા જરૂરના રહે છે. જે પુરુષ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે તેને પછી વેદ શાસ્ત્રોની જરૂર નથી રહેતી. તેને કર્મ કરવાનો જ અધિકાર છે, ફળમાં કદી નહીં. તું કર્મ ફળની ઈચ્છાવાળું ન થા, તેમજ કર્મ ન કરવામાં પણ આસક્ત ન થા. હે ધનંજય, તું યોગમાં રહી ફળ વિશેની આસક્તિ ત્યજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમાન થઈ કર્મો કર. ક્ષમતા એ જ યોગ કહેવાય છે. હે ધનંજય, કર્મ બુદ્ધિયોગથી ઘણું હલકું છે. બુદ્ધિમાં તું શરણ લે, કેમ કે કર્મના ફળની લાલસા રાખનાર સુકામ પુરુષો તો પામર અને દયાને પાત્ર છે. સમત્વ બુદ્ધિવાળો પુરુષ પુણ્ય અને પાપ બંનેને અહીં જ ત્યજી દે છે. તેથી યોગમાં તું જોડાઈ જા. કર્મમાં કુશળતા એ જ યોગ છે, કેમ કે કર્મથી ઉત્પન્ન થતા ફળ ત્યજીને બુદ્ધિથી યુક્ત થયેલા જ્ઞાની લોકો જન્મરૂપ બંધનથી મુક્ત થઈ ઉપદ્રવ રહિત મોક્ષને પામે છે. જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કીચડને તરી જશે ત્યારે તું સાંભળેલા અને સાંભળવાના બાકી રહેલા કર્મફળો તરફ વૈરાગ્ય પામીશ. શાસ્ત્રોના અનેક પ્રકારના સિદ્ધાંતો મતભેદો સાંભળીને વિચલિત થયેલ તારી બુદ્ધિ જ્યારે નિષ્ફળ થઈને સમતારૂપ સમાધિમાં સ્થિર થશે ત્યારે તું તત્વજ્ઞાનરૂપ ફળને પામીશ. અર્જુને પૂછ્યું, હે કેશવ, સમાધિમાં રહેલા સ્થિત એટલે કે સ્થિત પ્રજ્ઞા લક્ષણો કયા કયા છે? તે મનુષ્ય સ્થિર બુદ્ધિવાળો હોય, બોલવા, ચાલવા, બેસવા, ઉઠવા વગેરેમાં કેવી રીતે વર્તે છે? શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, જ્યારે મનુષ્ય મનમાં રહેલી સર્વે કામનાઓને ત્યજી દે છે અને આત્મા વડે આત્મામાં જ સંતોષ પામે છે ત્યારે તે સ્થિતિ પ્રજ્ઞ કહેવાય છે. દુઃખોની પ્રાપ્તિમાં પણ ઉદ્વેગ રહિત મનવાળો, સુખોની પ્રાપ્તિમાં સદાય નિસ્પૃહ થયેલો અને જેના રાગ, ભય તથા ક્રોધ નાશ પામ્યા હોય તે સ્થિતિ પ્રજ્ઞ મુનિ કહેવાય છે. જે સર્વત્ર આસક્તિ રહિત હોય અને સારું થાય તો હર્ષ નથી પામતો કે ખોટું પ્રાપ્ત થવાથી ખેદ નથી કરતો, તેની બુદ્ધિ સ્થિર છે. જેમ કાચબો પોતાના સર્વ અંગો સમેટી લે છે તેમ મનુષ્ય જ્યારે સર્વ ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયોથી બધી જ રીતે સમેટી લે છે ત્યારે તેની બુદ્ધિ સ્થિર થાય છે. નિરાહારી અર્થાત ઇન્દ્રિયના વિષયોને ન માણનાર પુરુષના વિષયો તો છૂટે છે, પણ તેનો વિષયો તરફનો રસ દૂર થતો નથી. એ રસ તો પરમ રસ પરમાત્માના દર્શનથી નિવૃત્ત થાય છે. હે કૌંતેય, ઇન્દ્રિયો એવી મંથન કરનારી છે કે નિગ્રહનો પ્રયત્ન કરતા વિદ્વાન પુરુષના મનને પણ તેઓ બળાત્કારી વિષયો તરફ ખેંચે છે. તે સર્વે ઇન્દ્રિયોને વશ કરી યોગીએ મારામાં તન્મય રહેવું જોઈએ, કેમ કે જેની ઇન્દ્રિયો વશમાં હોય છે તેની બુદ્ધિ સ્થિર થાય છે. વિષયોનું ચિંતન કરતા પુરુષને મનમાં વિષયોમાં આસક્તિ થાય છે. આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે અને કામનાથી ક્રોધ જન્મે છે. ક્રોધથી મૂઢતા ઉપજે છે. મૂઢતાથી સ્મૃતિનો નાશ થાય છે. સ્મૃતિના નાશથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિના નાશથી મનુષ્ય કલ્યાણ માર્ગેથી સંપૂર્ણ પતન પામે છે. પરંતુ જેણે મનને વશ કર્યું છે તેવો મનુષ્ય રાગદ્વેષ વિનાનો અને પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં પ્રસન્નતા પામે છે. એ પ્રસન્નતા પ્રાપ્ત થતાં મનુષ્યના સર્વે દુઃખો નાશ પામે છે. કેમ કે પ્રસન્ન ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. પરંતુ જેનું મન અને ઇન્દ્રિયો પર સંયમ નથી અને જેને ભોગોમાં આસક્તિ છે એવા સ્થિર ચિત્તવાળાની બુદ્ધિ સ્થિર હોતી નથી અને આવા સંયમીને ભાવના હોતી નથી. આવા ભાવના રહિત મનુષ્યને શાંતિ મળતી નથી અને આવા અશાંત મનુષ્યને સુખ પણ ક્યાંથી હોય? કારણ કે ભટકતી ઇન્દ્રિયોમાંની જે ઇન્દ્રિયોને મન અનુસરે છે તે ઇન્દ્રિય આ પુરુષની બુદ્ધિને જેમ વાયુ જળમાં નાવને ખેંચી જાય તેમ વિષયોમાં ખેંચી જાય છે. માટે હે મહાબાહો, સઘળા ઇન્દ્રિયોના વિષયમાંથી જેની સર્વે ઇન્દ્રિયો બધા પ્રકારે વશ થયેલી છે તેની જ બુદ્ધિ સ્થિર થાય છે. જે જ્ઞાન દશા સર્વે પ્રાણીઓની રાત્રિ છે તેમાં સંયમી જાગે છે અને જે ભોગાચ્છામાં પ્રાણીઓ જાગે છે તે મુનિની રાત્રિ છે. જેમ ઘણી નદીઓના પ્રવેશથી ચારે તરફ જળ ભરાતું હોવા છતાં સમુદ્ર જેમ પોતાની મર્યાદામાં અચળ રહે છે, તેવી જ રીતે જે સંયમી પુરુષમાં સંસારના સર્વે વિષયો જેમાં વિકાર કર્યા વિના સમાઈ જાય છે તે મનુષ્ય શાંતિ પામે છે. વિષયના ભોગોની કામનાવાળું મનુષ્ય કદી શાંતિ પામતું નથી. આમ જે પુરુષ સર્વે કામનાઓને ત્યજી નિષ્પ્રભ મમતા રહિત અને અહંકાર રહિત થઈ પરબ્રહ્મમાં વિચરે છે તે જ શાંતિ પામે છે. હે પાર્થ, બ્રહ્મને વ્યાપત થયેલાની સ્થિતિ આવી છે. તે સ્થિતિને પામ્યા પછી મનુષ્ય ફરીથી સંસારના મોહને વશ થતો નથી. અંતકાળે પણ આ સ્થિતિમાં રહીને તે મોક્ષરૂપ શાંત બ્રહ્મપદને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં સાંખ્યયોગ નામનો બીજો અધ્યાય સંપૂર્ણ. બીજા અધ્યાયનું મહાત્મય ફળ. પાર્વતીજીએ ભગવાન શંકરને ગીતાના બીજા અધ્યાયનું મહત્વ શું છે તે વિશે પૂછતા ભગવાન શંકરે ખુલાસો કર્યો કે ભગવાન વિષ્ણુએ આ બાબતમાં લક્ષ્મીજીને જે કથા જણાવી હતી તે હું તમને કહું છું, તે સાંભળો. કારણ કે પવિત્ર કર્મ કરનારની ચર્ચા કરવાથી પણ પાપોનો નાશ થાય છે.
દક્ષિણ દેશમાં પુરણ નામના ગામમાં સુશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ સાધુ સેવા, અતિથિ સત્કાર, હવન, પૂજન, શ્રદ્ધા અને તર્પણ દ્વારા દેવતા અને પિતૃઓની સેવા કરતો હતો. એક વખત તે બ્રાહ્મણ પ્રયાગના કુંભ મેળામાં સ્નાન કરવા ગયો. એ જગ્યાએ સાધુ મહાત્માઓ પરમાત્મા વિશે સત્સંગ કરી રહ્યા હતા. ત્યાં તે જઈ પહોંચ્યો અને પોતાના મનની મૂંઝવણ તેમની સમક્ષ જણાવી. તેણે કહ્યું કે મેં પોતે કદી ખરાબ આચરણ કર્યું નથી અને હંમેશા સાધુ સંતોની સેવા કરવામાં અને સત્કર્મોમાં જ રચ્યો પચ્યો રહું છું, છતાં મારા મનને શાંતિ કેમ મળતી નથી અને ચિત્ત અશાંત હોવાના કારણે મને કોઈ પણ વિષયનું નિશ્ચય જ્ઞાન મળતું નથી અને હું કોઈ નિર્ણય પર આવી શકતો નથી, એટલે હું નિજાનંદનું સુખ ભોગવી શકતો નથી. તેથી હે મહાત્માઓ, મને પરમ સુખની પ્રાપ્તિ થાય તેવો કોઈ રસ્તો ઉપાય બતાવો. સત્પુરુષના સમાગમથી અને મહાત્માઓના સંસર્ગથી તથા કૃપાથી બધા જ કષ્ટો દૂર થઈ જાય છે. કહ્યું છે કે એક ઘડી આધી ઘડી, આધી મેં પુની આધ, સેવા સંગત સાધુ કી હરે કોટી અપરાધ. માટે હે મહાત્માઓ, મારા ઉદ્ધારનો રસ્તો બતાવો. સુશર્માની કરુણ વિનંતી સાંભળીને તેમાંના એક મહાત્માએ તેને કહ્યું કે હે બ્રાહ્મણ, તું ગીતાજીના બીજા અધ્યાયનો દરરોજ ભક્તિપૂર્વક પાઠ કર, જેથી તારા મનને શાંતિ અને સુખ મળશે. મહાત્માએ આ બાબતમાં તેને એક પ્રાચીન કથા કહી સંભળાવી. પ્રતિષ્ઠાન નગરમાં દુર્દમ નામે એક રાજા હતો. તેને ત્યાં વિક્રમ શર્મા નામે એક બ્રાહ્મણ આશ્રિત હતો. આ બ્રાહ્મણ ઘણો જ લોભી હતો. રાજા બીજા બ્રાહ્મણોને અનાજનું દાન આપવાનું કાર્ય વિક્રમ શર્માને સોંપતા ત્યારે તેમને નહીં આપીને આ બધું તે પોતે હજમ કરી જતો. આવા અધર્મ અને ઘોર પાપના પરિણામે તેના મૃત્યુ પછી તે નરકમાં પડ્યો. કેટલોક સમય નરકાયતના ભોગવ્યા પછી ફરીથી તેને મનુષ્ય દેહ મળ્યો. તેણે કર્કશા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા. આ સ્ત્રી તેના નામ પ્રમાણે કર્કશા અત્યંત કામી, વ્યભિચારિણી અને ઘણી જ દુષ્ટા હતી. એક દિવસ તે વ્યભિચારિણી સ્ત્રીએ તેના પ્રેમીના કહેવાથી તેણે તેના સૂતેલા પતિને નિંદ્રાવસ્થામાં જ મારી નાખ્યો. આમ કમોતે મોત મરવાથી તે પ્રેત બન્યો અને જંગલોમાં ભટકવા લાગ્યો. સમય જતાં તેની પત્ની કર્કશા પણ મૃત્યુ પામતા બકરી બની. એક દિવસ આ બ્રાહ્મણ વિક્રમ શર્મા જે પ્રેત બન્યો હતો તેણે જંગલમાં આ બકરીને જોઈ અને તે બકરીના રૂપમાં રહેલી પોતાની પત્નીને ઓળખી ગયો. તે સાથે જ તેને પોતાના પૂર્વજન્મના વધનો ખ્યાલ આવ્યો. આથી કરીને પૂર્વજન્મના મૃત્યુનો બદલો લેવા તે બકરીને મારવા માટે દોડ્યો. છતાં બકરી તો શાંતિથી ત્યાં જ ઊભી રહી.
પ્રેત પણ તેની નજીક આવ્યો કે તેનો ક્રોધ ભાવ સમી ગયો અને તેને મારવાના બદલે તેની પાસે શાંતિથી ઊભો રહ્યો. આ જગ્યાએ એક મહાત્માની મઢુલી હતી. ત્યાં તેઓ ગીતાજીનો બીજો અધ્યાય વાંચી રહ્યા હતા. તે ગીતાજીના પાઠના પવિત્ર વચનો સાંભળી તે પ્રેત બકરીને મારવાનું ભૂલી સ્થિર થઈ એક ચિત્તે તે પાઠ સાંભળવા લાગ્યો. બકરી પણ એક ધ્યાને તે પાઠ સાંભળી રહી હતી. બકરી અને પ્રેત બંને તે ગીતાનો બીજો અધ્યાય સાંભળતા ઊભા રહ્યા. આ પાઠ સાંભળવાથી તેમના મન અને વિચારો પવિત્ર શુદ્ધ થઈ ગયા અને વેરભાવ નાબૂદ થયો અને બંને જણા ત્યારબાદ એ મહાત્માની છત્રછાયામાં રહીને રોજ ગીતાજીનો બીજો અધ્યાય સાંભળવા લાગ્યા. દરરોજ આ રીતે બીજો અધ્યાય સાંભળતા રહેવાથી તેના પુણ્ય બળે મૃત્યુ બાદ બકરી અને પ્રેત વિષ્ણુ લોકને પામ્યા. આ પ્રસંગ કહી મહાત્માએ સુશર્માને ગીતાના બીજા અધ્યાયનો દરરોજ પાઠ કરવા ઉપદેશ આપ્યો. આ મુજબ દરરોજ પાઠ કરવાથી સુશર્મા બ્રાહ્મણ મનની શાંતિ પામ્યો અને બધા સુખ ભોગવી વૈકુંઠ લોક પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.